હજી મિત્રો, હવે દાંતણ પણ તાપડું લઈને હેડ્યા છે અમે સારે વાઢવા ખેતરમાં. તો ખેતરનો વ્યૂ બતાવું. આ પેલા દરવાજો દેખાય, અહીંયા જવાનું. હા, તો હબલા તો પેલું દરવાજો મિત્રો દેખાતો છે ને, એ હોમે જવાનું છે. હોમમાં દરવાજો અહીંયા જ્યાં ખેતરમાં હોમે મકાઈ દેખાય. હવે ખેતરમાં ગયા છે મિત્રો. હા, અમે દેખાય બે મકાઈની ખેતર, ત્રણ વીઘા મકાઈ વાઈ. અને આજે સવારે સવારે ત્રણથી ચાર વાગ્યાનો વરસાદ ચાલુ હતો ને હવે હેડા ઘાસ વાટવાની. કપમ તો વટાય નહીં, એટલે હવે વાટશે, ઘાસ વાટશે, ઘાસ લાવશે ને વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ તો વરસાદ, આ પાણી ભર્યું છે એડા વાળા ગાળા પૂર્યા હતા ને વળી વરસાદ આવ્યો. સારું પડવાની લોબેન પડે. પછી હેડ્યો વાટવા અને હું હેડ્યો ચેડી તાપડું લઈ પડવા બરાબર. જો મકાઈ ત્યાંથી તો મિત્રો મકાઈ દેખાય તમને. ફાઇનલી ફાઇનલી મિત્રો, હવે ગયા આપણે ઘાસ વાટવા ને વિડીયોમાં બન્યા રહેજો. લગતો આવી ગયું છે તો ઘાસ લગતું હવે ચીવ ઘાસ વાટવાનું છે, વિડીયોમાં બન્યા રહેજો. ને વાવાઝોડું આ મિત્રો, વાવાઝોડું આવ્યું તો કાલે લેબડી પડી ગઈ હતી. પછી ગોટો હસીને હેડ્યો તો ગોટો હસીને હેડ્યો તો લેબડી પડી ગઈ અને આ એડો પડી ગયો. કપાના ડોકા પછી આ ચોક ચોક રૂ ફૂટવા મળ્યું. ભારો હેડ્યો છે અને બીજો ભારો કરો વડિયાબાનું છે. લોબેન છે કે એટલે થોડું થોડું લઈ જવાનું ખાસ. વિડીયોમાં બન્યા રહી. દવા નાખવાનું પીપળું.
ફાઇનલી મિત્રો, હવે આપણો પારો આવે છે, પારો પાડવાનો. હવે શીશ ઘરે નોખવા જવાનું છે. પારો ભાર તો લાગે છે, પણ લઈ તો આવવો પડશે. વિડીયોમાં બન્યા રહેજો. ભાર તો લાગે પણ લઈ જવો પડશે. હવે શું કરો, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, પારો હવે નોશો છે. જય માતાજી મિત્રો. હવે પારો નોસી વળી પાછા આવ્યા છે બીજો પારો. આટલું ઘાસ વાઢ્યું છે અને હવે આપણે છેલ્લો પારો કરીને હવે હેડ્યા છે ઘરે. અને વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ફાઇનલી મિત્રો, બીજો પારો ઉપાડીને હવે જઈ રહ્યા છે ઘરે. બે પારા લઈ જાય હવે શાંતિ. બે પારા લઈને હવે મિત્રો ઘરે ગયા છે ને હવે વિડીયોમાં બન્યા રહેજો. મારી તો પાડી એક મહિનો થઈ ગયો, ખાવા શીખે પાડી. મિત્રો, હવે આપણે જે વધે પગ ધોવા, સારવાળા છે, ઠારવાળા પગ એટલે પગ ધોવાયા વધે. આજે અમારો વધો આ ડીપી. જય માતા મિત્રો, જમી લીધું ને હવે કરીશું ઘડી વાર આરામ. આરામ કરી આરામ કરીને સાર લેવા જઈશું, કારણ કે વધનો વરસાદ આવેલો હતો, સાર લેતા ના ફાવે, એટલે હવે જઈશું સાર લેવા. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, ખરેખર હવે સાર લઈ રહ્યા છે ને હવે છે ઘરે અને સાર લેતા ચીલાઈ જાય કોરી મોરી, એક બાજુ કપાય, એક બાજુ મકાઈ અને કોરી મોરી વાડ ચીલાઈ જાય ચીલાઈ જાય સાર લેતા લેતા. અને હવે ઘરે હેડ્યા છે. આ તો વાવડું પલળી ગયું. હવે શું કરી દઈને વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, હવે ફાઇનલ હવે આવી ગયા છે આપણે સાર વાટીને ઘરે. એટલે હવે બેસ્યો વાયરે. મિત્રો, હવે પંખો વાયરો થઈ રહ્યા છે ને, પંખો વાયરો ખાતો છે ને હવે આવું છે પેડા વેણવા. વિડીયોમાં બન્યા રહેજો. પદનો મિયા છે એના કરતાં હવે હાલથી વેણી તૈયાર રાખો કે પેડા ના છે અમારા પેડા પેડા વેણવાના ના છે. છેલ્લી જ્યાં કારતકમાં વાવી દી અને વહેલા કારતકમાં આવતા આવતા ખરી થઈ જાય. ના છે અમારા પેડા. ના છે તપેલું જો હવે છે પેડા.
મિત્રો, બધા પેડા વેણી તો પહેલાં બતાવ્યું જેટલા પેડા નીકળ્યા અને વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. પેડા મોટા મોટા છે, મારે સાચીવામાં આવે, સાચીથી ઉપર માથા માથામાં એવડા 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 પેડા છે. આ જો લાઈવ પેડા બતાવો તમને તો. હા, પેડાના ઝાડ બટાઈ ગયો, ઝાડ બટવો પડે મિત્રો. આ પેડા તો મોટા મોટા લાગે પણ એક ઘંટા જેવા લાગે, પણ અરે કુણા છે, એકદમ એકદમ કુણા, બજાર કરતે તાજા તાજા પેડા. મિત્રો, આ પેડાને કોઈ દવા કે કશું નોચ્યું નહીં, ખાલી બાજુમાં સોણનો ઉકળો છે કે એના લીધે પેડા જોરદાર છે. બીજી કોઈ દવા બવા કોઈ નોશી નહીં. હા, તો પેડા ચેવડા ચેવડા. હા, આપણા પેડા લાગે તમે કંટા ધાર નહીં, પણ કુણા, અરે કુણા એકદમ પેડા છે. તો મિત્રો, બધા કુણા, કોઈ ખાતર બાતર કશું નહીં, ખાલી બાજુમાં ઉકળો છે સોણનો, એના લીધે જોરદાર છે, એકદમ કુણા. આ પેડામાં રેગણા છે, રેગણા વાયેલા છે, આ રેગણા ડોકા છે. આ રેગણા આવશે તો વિડીયો બનાવશું, વિડીયોમાં બન્યા રહેજો, બન્યા રહેજો, બન્યા.
આ છે ઓબાના ડોકા. આ ઓબા છે ને એ પરના ઉજેલા છે અને આ છે ઉકળો. આ છે અરગુડી, સર હરગવો, લેબડી. મિત્રો, બધા પેડા હવે વેણી રહ્યો છું, બધા કૂણા કૂણા. અને બતાવી દઉં તમને, આ છે રેગણીના ડોકા અને રેગણા છે એ બતાવશો. આ રેગણાને ફૂલાઈ દો, ફૂલાઈ છે અને બધા છેટે બધા રેગણીના ડોકા છે. અને આ છે સેલરી, મેં વાવી ત્યારે કારતકમાં મેળામાં જતા ત્યાંથી લાવી હતી, તો વાવી હતી. કારતક લાવી આવડી છે. પહેલાં કારતકનો મેળા આવતા હતા, મોટી દેખાય એવી થઈ જાય. અને આ છે કપાસ. પેડા લઈ હેડે આપણે ઘરે હવે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે મળીશું નવા બ્લોગમાં. જય માતાજી.